માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ.
આ મારો બેટો ગામમાં જતો બીજે લેવા તો કંટાળી હેડીને પગની કડી થઈ જાય. હવે હેડી હેડીને ટોટિયા ખાઈ જા. એટલે ડોશી હશે હજી કાં ઘેર ઘરમાં કેવું કરે છે? પછી
હું સા આ ડૂચા વાળું છું તમારા.
શું કરે છે મારા ઘરમાં?
હું સા આ કડોજવાનું થોડું ઓછું રાખો. જો અમે મારી તબિયત હારી નહીં ને ખોટું મારું મગજ જતું રહે.
તે મારા તબિયત ખરાબ થઈ તારી?
તન કરો તન કરો તો હું લે ચડા ગોળે ને ચડા ગોળે આવો છો. હું શક્યો
હવે સાબા મેલે તો
ઓ મેલો છે પી લે જો લોબા લહણ જો ચા મેલો છે ત્યાં ફાક ગઈ નાઈન ચા મેલો છે, રોજુ છે, ઢેકણું કરશે, પૂંછરું કર્યું છે. બીજા કોઈ કોમ ધંધા હોય છે કે નહીં હોય તમારું એમ કેવું છે?
આ આખો દાડો ઘેર હોય સાત તો મેલવાનું રાખે તાને.
એટલે ઘેર આખો દાડો પડી રહું છું, પડી રહું છું, કોઈ કોમ ધંધા હોતા નહીં મારા. આખો દાડો તમારે ચેર ચેર ફરવાનું મારા.
તે સામે તો હવે કરી મો જગતમાં ઘરનો મેં હવે કામ કર્યું છે, તમે એકલો કામ કરીને ધો નહીં પડી જતો તાને.
હું નવાઈ કરું છું તે લીયો કે જો તમને સારું કોમ કરીને આલતી હોય એને લાઈન ઘરમાં બેહાડો. અમે ના કરતા હોય તો નાના
બીજી લાવી તું કે તમને ઘરમાં ગાલો તાને.
એ માર હમ કજિયા નહીં કરવાના. જો કરવાના હોય નહીં કરવાના. એ આખા ગામમાં એ ખોટા ડાપણ કરવાના, મારા ઘર નહીં કરવાનો. એક ધોકો બહડા વારી દે, યાદ રાખજો.
આ બોલતી ના ધોકા બોકા નોમ લેતી ના ધોકું તો માં હાલ વેટાડવા માંડે માં હાલ હમણાં તાને.
વેટાડવા મોડે તો વધારે વળી આ નાટક જલ્યો છે તો મેલતા જ નહીં. આખો દાડ માર હમ બોલવા નહીં, હું તમને ચોખ્ખું કહી દઉં.
હે લે થોબે કર્યા વગરની તાને.
તાણ વળી ચા મેલું હમણાં 4 વાગ્યા.
હા મેલ
કેટલા વાગ્યા છે ફોનમાં?
ફોન શું તમે ફોન?
4 વાગે મેલે તો નહીં મેલ. જો ખેતરમાં ઓટો મારી આવે એટલી કરી જો.
હા જા,
ઈ કણ જઈને નાટક ના કરો પાછા, નક ચેડ ના ચેડા આવું છું હમણાં હાલ.
હા જા ઘરમાં સામે છે જલ્દી પાછો સોટી નાડો.
ખેતરમાં જો હાલ હેડો.
હા જો ઘેર ડોશી હવારો આમ કાઢી મેલો હેતરમાં અને હેરામાં તો હું ઊભી થતી અત્યારે કાઢી મેલ્યો હેતરમાં કશું સર તાને એમને કાઢી હેતરમાં ધો. અને મારું બેટું છે ને આ ઝઘડા તો ઘેર કરવામાં મજા નહીં. આ પેલા રે ને પેલા મન્યારા જેવી મૂછો પેલો રાજ્ય બોડાર એના એકન રાજ એના એકન જ ઝઘડો કરાવવો પડશે તો જોવાની કોઈક મજા આવે. આ ઘેરના ઘેર તો શું ઝઘડા કરાવવાના? ઝઘડા ઘેરના ઘેર કરે તો નહીં પેલી તો ડોશીને મગજની નસ ખેંચી નાખે આખો દાડો શિખર કંટાળો કંટાળો. આ રાજ્ય નહીં દવા દે તેના એકન થઈ કોઈક હળિયો કરું, ગમે ઝઘડો કરું પણ ઝઘડો કોઈનો ના દઉં ને તો આમ મગજ ઠેકોણા જ નહીં લાગતું. આમ રાજ્યની દવા દેતા તો મગજ ફેસ કરી આવ ઝઘડો કરાવતા કોઈ હળિયો બળિયો કરી.
કપલીનું કમ્પ્લીટ કરીને રાખવા દે. આ તો પાછો પેલો કે હા મારા ઈ કાઢવાનો તું ને. હા બધી એ કમ્પ્લીટ જ છે કે કમ્પ્લીટ જ છે, વાખેલી જ છે. એટલે પેલા ની ડાયરેક્ટ જાય પાવર આવે એવું બધું ચડવું ના પડે પાછું. જવા દે અમુક ભાઈ. આ ઓછી ચાલુ થાય એટલે આપણે પાછું અધર સરવાનું નેસા ઉતરવાનું કપલીનું બપલીન આખો દાડો આવે છે નરવો નફોટ થઈને હું જોકું હોય આઈને શું કરશે?
કંટાળો કંટાળો આવી જાય એકદમ તો દાડો જ જતો નહીં આખો દાડો.
હું દાડો નહીં જતો, હું ભણ ભણ કરતા આવું છું.
હું જા રાજભાઈ, હું કહો ક્યાં
હવ કોઈ ના હું કરા બેહો આયો.
કેમ
હા પેલી કપલીન હરખી કરી એ તું પાવર થોડો મોડો આવે છે કે એટલે કપલીન હરખી કરી ફેવરી મેકી.
એવું છે? ઓહો, એવું છે. તે કના જાય પાણી
ઓહો એ પેલા સંધુભાઈ નહીં જવાનું છે.
એવું નહીં.
ઓહો
અને હું કહેતો તો
હા પાણી વાળવાનું છે તાને.
પાણી નહીં વાળવાનું સમજુ બની જાય ના કોઈ.
ઓહો
તો હું કાંઈક પાછો તંદુરો નહીં હારો, પાછો પાણી હારો પણ હો રાખજો પાછા.
ચમ ચમ નહીં સારું હોય?
તાને નહીં હારો પાછો જો કલાક વાગે નહીં આલે કે ભાગમાં પાણી આલે ને તો ભાગે નહીં આલે પાછો. અને પાછો પેલો ખોલે જબ્બર કરે છે તો ડૂસા બુસા હોય ખબર પેલી મોડી તમારે લાઈનમાં કોઈક ભરાઈ દીધું.
સારું. હા હા ઓહો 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 એ કુંડી તોડી નવી બનાવી તાને.
હા, એ તને એને જ કર્યું હતું એ બધું.
ના ના એવું ના હોય.
મોય ડૂસા બુસા ગાલી લે છે તાને.
હા તમને ખબર?
તને તે દાડ જોયો તો યાર, એટલે કીધું ને કે હું કાકો કે તાને એ મોય
હા ના ના એવું નહીં કરતો ભાઈ, તમારે ભૂલ થઈ હોય યાર, એ તો રોજનું ઘર રાખશે મારે.
હું તો એ મોનો નહીં, પણ તે દાડ તો છે ને તમે કેવી ગાળો દેતો તો મારા મોઢે તો તમારે કહેવાય ના, કસવી કસવી ગાળો દેતો તો હું હોભળી નતો કે મને હોભળા તો હું હેડી નીકળી તો થી.
ચમ? હા અરે એવું ના કરે યાર, હું ના એવું કરે,
હા, શું કહું છું યાર, તમે હું નહીં માનતા? તમારે નહીં મનાતું?
મન તો ના મનાય કે નાની.
એ તમારે તો ખાલી આ તો નોમનું જ લે પાણી.
હા
અને એમાં કહેતો કે આ કે રાજ્યનું પાણી હરખો હાલતો ને કે મારે તો બોરે બદલીને મેં ગાળા ને બોરે બદલી નાખ્યો હતો જો.
હા હા તે તો હું આમાં પાવર આવે એટલે એવું ઈકણ જ ગયો કે ના હેતરમાં જ ખબર પડશે કે
તાન તાન એવું થોડું ચાલે યાર, જેનું લેતા એનું પાણી લેવું પડે.
ના ચાલે એવી તો વાત સાચી છે, બનું ના બદલીએ કે.
શું કેવું તાન કઈ
અને તમે આ કહેતો ગાળો ને દાળો દેતો તો.
કસવી કસવી પેલા હેઠે હું જોતો હતો ને તે કસવી કસવી ગાળો દેતો હતો, આમ આમ હભળાય ને એવી ગાળો દેતો.
હા
તમે તો હોત ને તેનું બોડામાં શાર પર ઈટો ઠોસી હોત, એ તમે ગાળો સાંભળી હોત ને એની તો.
હા
તાન
હા રે તો કશું હતું નહીં, હું તો જાઉં છું એના પહાડ. તમે પાછા હાસુ કહેશો ને?
અરે હા, શું કે મારે તો જૂઠું કે શું કરું કયો તાન.
ઓવે ના કે મારા એક ગરાક ઓછું થયો હતો અત્યારે.
એ હું તો હા શું કહેતો હતો કહું છું તાન.
હા તે કશું હતું નહીં, તો એને હું પાવર આવે ને એવો દિન આ ભેગો થવા દઉં છું.
હા, તમે ભેગા થતા હો.
ઓવે આપણો ના નહીં કોઈ એમને ગાળો ગાળો દે ના ખમોય.
હા, હું એ જાઉં તાન, એમને ગાળો ખમાય કોઈ નહીં. હા, હું જાઉં તાન.
હા જો આશ્વિન
હો, અને તો મગજમાં કોઈ લેજો પછી.
એ તો લેવું જ પડશે કે.
હા, રેડો આમ થઈ જાઉં ઓટો મારી.
હા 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 જો.
આયા મારો દેવ કેસે કે પેલો સંદુરો ગાળો દેશે તમને, કેસે કે તને ગાળો દેતો સંદુરો. હું આની વાત ઉપર વિશ્વાસ કરું કે ના કરું? કે તો પાણી બીજાનું વાળી લીધું છે. એટલે હારા મેં ત્રણ બિલ તો લીધો નહીં હજી ના પાનથી, આ સુધી તો મારું જ પાણી થયું છે. પણ હવે હસબન્ડ આવીને આડો કહેશે કે પાણી બીજાનું લઈ લીધું છે ને. ના તો સંદુરાને આજ તો જઈને જો એને મને ગાળો બાળો દીધો ને તો એની આજ તો ઝબડાવી જ પડશે. એમને તો ને બોલો, એને એ ખબર પડે કે રાજભા શું તાણ આ ધોકો બોકો લઈને આજ તો એનું ધોકા વડે ફરી વળવું છે. જો લાલ્યો ધોકો લઈને જવા દે.
મારું બેટું જો મારું કોણ તો ભરીને આવ્યો છે હું બરાબર ના. હું બે જણા કોઈ લડકી કોઈ લડકી ને બે બે હોમા હોમા હોમે હોમા બે બે એવા છે. અમે ઘેર ઝઘડા કરવાનું તો હું પેલો ખ્યાલ આવે, આ બહાર ઝઘડા કરે તો કોઈક જોવાની મજા આવે. અમે બે લડે ને એટલે ના પેલા હું વાળના વાટે જોઈ લો આમ સેવા લડી છું, આમ જબ્બર લાગે, મજા આવી જાય. આમ જબ્બર જબ્બર આમ એકબીજા ભોડા મેલીને એવી એટલી એટલી હદ ઉપર આવી જાય ને એટલું બધું બધું જોઈ નાખવું છે તાન એમને. અને આખો દાડો કોકનો ઝઘડો ના કહું ને તાન તો મને આમ ચેન જ નહીં પડતો હમુરદો આમ આખો દાડો ચેન જ હમુરદું મગજ ઠેકાણ જ નહીં આવતું. હું અથાઈને જાઉં અને એ બે લડ્યું, સંદુરાનું આમ થાય ને પેલો આમથી આવશે, એટલે બે જણા હતા ને ભેગા થઈને જોવાની મજા આવી જ. હવે મારા બેટા તો એકબીજાને ભોડા પડે ને પાછું જ મુકાવા જવું છે, કારણ કે વાંધો, કારણ કે આપણે તો લડે જોવાની મજા લેવાની છે. આ લડે જોવા દખે તો કેટલી હળીઓ કરી છે તાને. અમે આમ થઈને જાઉં અને હું તો કહું એકબીજા ભોડા ફોઈ નાખે ને તાણે જ મેકવા જવું, તને તો જવું જ નહીં.
ચાલો.
પણ તો લડી એટલે પાછું બધું પટી જાય ને એટલે પાછું જવાનું શાંતિથી. એ બધું લડી એટલે પાછું મુકા જવું પડે, મુકા ના જઈએ પાછા કે જો કે આવતા નહીં મુકા, પાછું સારું થવા તો જવું પડે મુકાવા, ને પાછા કે જો કોઈ નજીક લીધ તોય કે ખબર હોય તોય નહીં આવે એવું થાય, એટલે પાછું મુકાવાય જવું પડે. હું અથાઈને જઉં વાળના વખતે અંતેરો શાંતિ જોઉં.
ગીરા અને એક તો વળી આ સોણ ભરી પાછું હજી પોણી વાળવાનું કે હતા પણ પેલો રાજ્ય પોણી આલતું છે નહીં એક તો, અને મો ફૂકાય છે તમાકુ એક તો મારા, અને માપનું ઠોકવાનું રાખ તું યાર, માપનું ખાવાનું રાખ. આ કોઈ કરે એવું છે નહીં તો એક તો નહીં કોયલા પાપા કરશે. શીખર આ રાજ્યએ પોણી ચાલુ કરી કે નહીં હવે?
કહેવા જવા દે એને, પેલો કહેતો તો તે.
એક તો હાલ મને બધી ખબર છે કે આ રાજ્યો શમ પોણી જલ્દી હાલતો નહીં. આ તો કલાકે ચમ હાલે છે, પેલો ભાગા હાલવું છે,
એકલો છે તોય, એકલો છે તોય શું મારું વકસ.
આગળ આલવું છે ને એટલો કલાકે જલ્દી હાલતો નહીં, આ તો મને બધી ખબર છે.
અરે સંધુબા, હું કરું છું? આ તો કરું છું.
જો રાજભા તમારી વાતો કરે કરી.
એક તો પોણી આલું છું, તતઈ ચતાર બિલ ભેગો થયો છું, તોય તારા પાસે પૈસા નહીં માંગતો ને તું કીધું ગામમાં જઈને મારી વાતો કરું છું. પેલો ઘેર આવીને મને કહેતો તો ને,
ના ના, કોણ કે તું તો
પેલો નહીં દીકુબા તમારા પાડોશી કે બોર નું બોર બદલી દેવાના કે છે, તો પોણી નહીં લેવાની એમ કે છે ને.
હવે. અરે યાર રાજભા, તમે ત્યારે કયો પોણી મને આલો છો, મારે કલાક વાળી બાકી, મને ખબર યાર, હું ના વાતો કરું આવી.
તારે એ તો કે તમને ગાળો દીધું, મારાથી કહેવાય ના એવી કે ગાળો દીધું.
નહીં રાજભા, ખરેખર આપણો તમારું કા ગાળો દેવી પડી યાર મારે.
ચમ ગાળો દીધી છે?
નહીં દીધી યાર, ખરેખર નહીં દીધી.
હાલ હું મારા કોને હોભળતો તો હતા તમે હું આવ્યો ને તાણે તો બકતા હતા કે પેલા રાજભા રાજભા કોક કહેતા હતા તો ખરા, પણ હું હરખું વાપર્યું નહીં એટલે વાત કઉ છું.
એ તો વાત હશે રાજ. એ હું કહેતો ખબર છે, હું એકલો બકતો હતો, આ સોણ ભરી હું એમ કહેતો કે પેલા રાજભાઈ જીગર પાણી કાઢ્યું કે નહીં, આમ કુંડી આમ નજર કરતો અને એવું બકે જતો હતો એકલો, તો હું માનું છું યાર
હા, એવું નહીં હોય, તું મને ગાળો દેતો, હું પેલો દીકુડો મને કહેતો તો ઘેર આવીને મારા બોર ચાલુ કરીને ઉતરે તરત કહેતો તો હું
ખરેખર રાજભા, હું પણ મારો કા ગાળો દેવી પડી કયો.
ગાળો દીધી છે તો પછી વખો આવજે પાછો. જો પાણી બાણી નહીં મારે પછી કહેતો નહીં.
ના યાર વાંધો નહીં, ના ના યાર, પોણી હવે પોણી ચાલજો, હું ચો યાર ગાળો દીધી તમને.
એક તો પૈસા લેટ લાવું છું તોય તમે કહો છો ગામમાં પાછી મારે જઈને આબરૂ કાઢવાની.
ના ના નહીં યાર, ખરેખર આબરૂ નહીં કરી તમે યાર. ઈવન કહેજો યાર, એ તો એમને કહેતા એમ.
હું ઈવાન કહેજો, એ તો તને ભેગા થાય તો તું કહેજે, નકર પછી વખો આવજે, મને કહેતો નહીં.
અને એક તો આ જોવાનું ઘેર મારો કોમ કેટલું હોય છે.
આ તો હું આજ ખાલી કહીને જાઉં છું.
હા રેડો તો વાંધો નહીં, પણ નહીં યાર, હું ખરેખર નહીં યાર, આ બધા
ઓહો પાછો આમ પાવર આવશે, તૈયાર રહેજે. કે પૈ નાખ્યું છે?
નહીં પાયું છો, પાયું છે, તમાકુ ઉકાય છે ને.
ઓહો પાછો નકર પછી પૈ નાખ્યું હોય તો પૈસા આલી દેજે, બિલ થઈને મારા બાકી છે ને, મારે બીજું કોઈ નહીં ભરવું.
પૈસા તો હાલ નહીં, પણ હું એમ કહું છું આ તો હું છે કે લોકો લડાવા આવું કરે, પણ તમને એવો નહીં ચો વાતો અભરાવાના આવે છે.
એ અમુ મને ખબર લડાવા કરું છે કે તું હાસો છે કે એ હાસો છે?
એ તો હવે જો તમે પૂછજો એવાના ઠીક થાય સાહેબ.
પૂછું છું જઈને તો એને ખબર પડશે. શું કીધું?
હા
નકર બિલ આલી દેજે ના વાળું હોય તું.
એ બિલ તો અમે હાલશો, મારા હવે તમાકુ પાકે તો.
સારું એમ.
આ મારું બેટું જોઈ છે. મેં તો કીધું પેલો આવીને તો બોડામાં મેલશે જ લેવું, પણ આ તો નાના જીવન મિલતા જ નહીં ને, એકોને મિલતા નહીં. શિખર કેવું લડે છે, કોઈ શાળ જ ના આવ્યો લડી જોવામાં. તાને આ મેં કીધું પેલો રાજ્ય પેલા ભોડાના ભોડા મેલશે તોણી તોણી તાને. અને તુજે આમ લડાવ કોઈ ભલીવાર જ લાય નહીં. અમે છે ને અમે જ કોઈ શાર નહીં આવ્યો જોવામાં, પણ અમુક બીજા કોકના હરી કરવી પડશે અમે મારે, કારણ કે અમે કોઈ શાર ના આવ્યો. જેમ પેલું ખાવામાં નાસ્તો દો ને, એ નાસ્તા જેવું જ છે. આમ ધડેને તો ખાવું પડશે. અમુક કોકના ધડેને લડાઈ કરીને જોઈ આવું, તાણે તો શાંતિ જ થાવ. આ કોઈ ભલીવાર જ ના લાયા.
ઓહો, આ સદમાને તો જો લે, વાયર ને બહાર બધી જશે. લેબડો સારો મારો છે ને, હોય છો કે એ બાદ લઈ લીધો છે. ઓનું કોક કરવું પડશે. આ તો છે જેવો દોરો બધી જતો પાહો, અને હેઠો તો જો અડધો અરજ ખેંચી લીધો છે ને તે બાદ.
હું કરો બકુલજી?
કોઈ નહીં યાર, દીકુબા જોજો તો યાર, આ પેલા સદમાને જોજો યાર, તાર બધીને મારો લેબડો મારો તો યાર જોજે.
શા હું તો પટ્ટી યાર શેઠી એવો જ છે.
ના હોય વાત હાસી થઈ.
તાન
મો જોજો, આ કોની વાત તો જોજો ખાલી.
તાન અને તે દાડે આ લેબડો તમે નહીં પાડતા ને એ છતાંની ચીકર એ ભઠ્ઠી રોડે ને એનું તે દાડે ટસ્ટ બધો લેબડો બધો એ જ પાડી જતો.
ના, હા,
લેબડો આપણે કઈ મેળ્યું છે પોદું
એ વાત સાચી. હાલો, મુયા તારનો ચિંતા કરતો તો લેબડો પાળી કોણ જાય છે, હું પાડતો નહીં. વાત સાચી છે તમારી. તમે જોયો તો તે
જોયો તો યાર.
ના હોય.
તાને મારે હેઠા હેઠા રહી ગામમાં જોઈ રહ્યો ને ત્યારે કોઈ પાડે કોઈ પાડે, તું જોવો તો બધો લેબડો તો હોય પાડી દીધો રમવું તો આમ કશું મેલ્યું નહીં પોદી યાર.
હા, વાત સાચી છે. આ ડણકાજી ઉપર ઉભા છો કે
તમે તાન આ ડંકા તો શું, પણ તમે હું દેખાડા હોવા રાખો છો?
ના? એટલે હું છે, હમણાંથી હું પાવો બીમાર પડ્યો હતો તે ઘેર હતો, 4-5 દાડા દાખલ નતો કર્યો
હા, એવું છે? હા, તો એ તો મોટું મારતું રહું અત્યારે તો.
એવું. પણ હું કહું છું, તમે જોઈ જા, છૂટું લોડું ના મેલાય એથી બોડામાં.
હું તો કહું ના તો આ ડફણું કોઈ મિલો બોડામાં તો આની ધાન
આ તો પ્લાન કોક કરવો જ પડશે, એનો વિચાર છે.
બોડા મિલો તો આની તો બોડું બોડું ફૂટી જાય ભેર બહુ.
ફેવરી નાખો તેને તો આજ.
હવ
હાસી વાત છે.
બધું છે ને આ બોડા મેલો ડફણું ફૂટી જાય બોડું બોડું પછી આ તમારે લેવડો છે, તમારો કોર છે ને એટલે પાવડો છે
હા, આ બોડા મેકે સાલા.
તાનો. અને એ તો છે ને આ પેલ બા તમારા બાજુ હેતા છે ને ઈ કણે તે એ ધ્વજા જ છે.
હા, ના હોય. હા, શું કહેતો?
તાન ઈ કણે ઈ વળી હેઠો હેઠો ખોતરી લીધો છે.
એટલે રાળ થઈ કણે નહીં,
તાન એ ભઠ્ઠીરું ને એ વંતરું, એ વંતરું જેવું છે.
એ વાત સાચી. પણ એને શું ખબર છે, હું પાછો માથા ભરે નહીં.
તાન
આ એમને બનાવી છે દાઢી સોત્રો પાણી નાખું.
એ વાત સાચી હો.
અરે તું એને નહીં, એને નહીં ઊંટાઈ જા, લોસો પડે યાર.
દાઢી સારી બનાવી છે. હા, અરે એવું છે? અરે એ તો નહીં વાગે લે, આ રહ્યું વાગશે મેલજે બોડા.
હું કહું, હે દોઢ ફૂટી કોમ નહીં. હું કહું, હવે તું નીકળ.
ના ના, આ લે, આ લે, એ ના મેલતો આવે, આ મેલજે.
એ નાસ્તો સટક વાંગ કર, હવે ઓયથી નીકળ.
હાર જવું હેડો. હા.
એ તો એના તો હું જોઈ લ્યો હવે. બરોબર કહેતો હતો, આ તો ખુલ્યો બધા, આ તો સળિયો પાડી નાખું. એ સદમલ, ઓય ઓય ઓય, તું ઓય ઓય ઓય,
હું હતું બોલો.
લેબડો સમ લઈ લીધો તું એના તાર બોધ્યા છે,
આ વાત તો મારી બાજુ છે, લેબડો તમારી બાજુ છે. શું મેં લીધો છે?
એ લીધો નહીં.
શું લીધો છે?
એ વાત સાચી છે. અને લેબડો કોણ પાડી જાય તાર ઉપર?
એ તો તમને ખબર
તારા દીકુ એમ કહેતો હતો, સદમલ પાડી જાય લેબડો આઈને.
ના હોય એવું યાર.
હાલ લબી આઈને મારા પાંચ જો ને,
દીકરો તો હારો લડાવાળો છે, બધા જતા ડુંગો સોંપે છે.
એવું છે.
તાની
ના યાર, હવે ડુંગર ના છો પડી યાર.
તાણી આ વાતો જોવા યાર, આ વાતો મારી વાત છે.
હવે મને કહેતો એમ કે મારા બાજુ મેતર છે, એ કે અજમાલ તો હેઠા બેઠા પડેલા જેવું કહેતો હતો મને તો.
ના ના, એ તો બધો જતો ડુંગો સપાવાળો છે.
એવું છે?
તાણી લાકડાનો રમલો છે.
હું કહું તું પાછો હાસુ બોલતો ના કે તારું બોડું ફોડી ના હું.
હા. હા, શું બોલો દીકુબા?
હાસી વાત છે?
સાચી વાત છે.
હાસુ બોલતો ના કે તારે બોડું તોડી ના હું.
હા, શું બોલો બકુલબા?
તો દીકુ લાકડો લાવવાનો તું કહેતો હતો ને.
હા, લેડો તારી ઘેર લેડો, આપણે બે બે જેડો.
હાસુ ને બોડું ફોડી ના આવે પાછો.
અરે લેડો, હા લેડો,
લેડ આમાં હાલ ખાવા પડી જશે.
એમને મેં તો લડાવત છે બધો જો ત્યો.
એના ઘેર જ જવાનું છે.
હા લેડો,
આ તો દૂધ નું દૂધ ને પાણી નું પાણી કઈ નાખું તમે હાલ દીકુલાલ ઘેર જુઓ ને.
હા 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 લેડો. એ દીકરો તો લડાવવાનો જ બધો, બધા જન તો લડાવત છે, ડુંગો છપે છે.
હા, એ તો ખબર પડી જાય હમણાં ઈકણ થયું એટલે.
ઓહો હો,
અલે શું હેડ્યા છો બકુલભાઈ?
રાજભા
આપણા દીકુબા ની
અલે અમે ઈકણ જ આવીએ છીએ. શેમ જો છો તે?
એ પેલો લડાવે છે બધો, જો તો ડુંગો છપાય છે.
હા
મને લડાયા છે સંધુભાઈ ને મારા આમ શેવું કીધું તું.
જો
ભાઈ ભાઈ અમારો લડાવે છે બધો.
ના હોય
હું નથી કીધું તમને.
ઓવ આ છોકરો સીધો છે ને મને કે તો ગામમાં જઈને તમારી વાતો કરે છે ને આવું તેવું ને એવું બધું મને કહેતો તો
અને યાર રાજભા મને પોણી આલે બરોબર, મારે ઓન લડાવાય, ઓન ગાળો દેવાય
કે પોણી પોણી કે બીજા બોરનું લઈ લીધું નહીં હોય એવું બધું કહેતો હતો. આ તો હું અત્યારે હેતમાં આવ્યો ને ડાયરેક્ટ રેબરું ભેગો થયો તાને ખબર પડી. એ બરોબર દાડો હો લીધું હેડો.
હા લેડો,
સત્રો પાડી નાખવાનો
ઓવ આ તમે બોલીને વળગાડી દેજો પાછા.
તો વરગાડી દેવાનું. શું કીધું?
એમને થોડું લીધું છે
ઓવ
અને વન ઘેર લડાઈ કરીને આપણે અડીને કરે પાછા. આવું કીધું.
કાયદે. ઓહો
આ ઘર આવી ગયું છે જો.
હોવા અરે પેલો એ
દીકુબાન કરજે.
આ હું સા આ ધોકા લઈ લઈને વકડ ઉતરી પડ્યા છે.
તો જો
હું સા અલ્યા
ચો જા દીકુબા કીધું.
હું કોમ છે એમ કીધું મીએ.
એટલે આ બધા હું કરવા આયા? હું કોમ વગર તો એમને નહીં હેડે આયા વગર.
હા તો કોમ બોલો.
બોલાવો તો ખરો, ઈવાનું કામ છે, તમારા આગળ હું કહેવાનું?
અરે ડોહા
ગમે બાર બોલાવ
હા આયો.
ઓમા આ આખી જોન આવી છે તમારી. હું છે કેજો મન.
તો જોડીએ
એ આયા
હા કો હાથ ના ડાળશે માં ડોહાન હમણાં.
આટલું જ ને એના કમા
અરે આમ ઘેર આયા એટલે હું ભાઈ બે ઉભર બહાર આય.
હા કો કુ અમે ના
ભાભી ના
માસ્તરો માં
બાળો બાળો બાળો
પાડે પણ મારું ફરી દેલું પાછું.
હું છે
હું સર
આ હું ચમ આયા છું એ
પૂછો
મને ખબર છે આમાં આવે છે તો એવો ખબર છે.
બોલો.
હું કીધું તું
ભાભી તૈયાર કરજો.
બરોબર. અરે મેલો મેલો, પેલા
લેતી આ
અલે બોલો
વાત કરો,
છોકરાનું કીધું તું.
કે આખો જો નાટક જ જલ્યો છું હોય કણ મારા વગર આઈ.
પેલા વાત કરો. લડાઈઓ કરાવો બધાને.
આમ તમે બંધ થા તું ચોપા દેના બોરું આઈને
શું કહેતો હતો?
હું કીધું?
તા હું કહેતો હતો કે પેલો સંદુરો તમારી વાતો કરે છે ને ગાળો દે છે ને કસવી ને કસવી ગાળો દે છે ને એવું બધું કહેતા હતા ને બોર ઉપર આઈને.
એવું થઈ ગયું દીધી તે
કેમ
અમારે હું શું ગાળો દીધી છે?
તાને
આ છોકરો હું કહેતો અભરો તો ખરા કે હું કદી તમને બોલતો હોઉં કે તમારું પાણી લાવું છું ને?
શું કહેતો?
રાજભાઈ વાત બધી વાત તો રવા દો. અમન દેવાન આજ બપોરે જ કીધું તો કે લેબડો અને પાડ લીધો આમ કરતો બધું લેબડા બાબા ચર્ચા કરો.
હું કીધું તો બસ ગામમાં બધું બીજું કોઈ આવડતું જ નહીં, બધા લડાવતા જ આવડે છે. ઘેર તો અરગીતા રહી શકતા નહીં.
આવું કહીશ, આવું કહીશ બધા.
હવે શેઠ
હા ફાટી પર કે મરી જા કે તારી હોશ કૂટ તારી ચમ ઉડી આલવા આખા ગોમના બધા મારા ઓગણાના દજાગરા કાઢું છું.
તારી કુટે
શું કરવાનું મારે કોઈને મોઢું બતાવવાનું શક નહીં લે.
મેલો ભાઈ બીજી બે
હા
વાહ વાત સાચી
બે
મેલો
છે.
ત્રણ વધારે મેકવી પડે તાનું આનું તો ખબર પડે, નકર
તાણ
લ્યો હાથ
અમે કીધું સાડી દેવું.
કોણમાં નહીં કરો જવાનું, સાઈડમાં રહીને વાત કરવાની. હું મારા ડોહાને લડું ને.
હા લ્યો, આગો થઈને વાત કરું.
હવા નહીં, હવા નહીં, હવા સાહેબ.
શું કરવાનું આ બધાના આયાસ ઘેર મારું કરવાનું? હા હા, શું કરવાનું?
ધોકો ધોકો, હાથ ના ચાલે, બરોબર. હાલો હાલો,
હા, શું કરવાનું
બરોબર છે.
હા
કે જે હાથ
હા હા,
બરોબર, મેલો.
બધું આ નાખો તમારે દખમાં
બરોબર છે.
કોઈ ના કોઈ ના,
ડોહાને મહી નહીં નાખવાનો મારો.
પણ હાથ રોક
હા તે ઘેર પણ હાથવીને સમજાવો.
શું કરવાનું ડોહા? હા કો
એ તો જો આખો દાડો કોઈ ઝઘડો ના કરો તો મારો દાડો જ જતો રહે.
રોજ કહેતી હતી.
મેલો,
આ જો કે વળી ખોટું જોર કાઢ્યું શું હોય કણ? મી તમને રોજ હું કીધું ડોહા,
મેલતો નહીં ભાઈ યાર,
વાત સાચી છે.
આ ગામમાં લોકોના કજ્જા
હાલવી ના પડે.
તાણે
લઈ લઈ ના આવશો, મને નહીં પોહાતું આ બધું. રોજ મારા અંગાત કજ્જા કરો, આ ગામમાં જેની તેની વાતો કરો ને જોન તો હવે લાકડા લડમણું કરો છો તમે, આ બધું સારું લાગે? કોકના નેહાકા લાગશે ને તો આમ ચીડા પડશે. મારું એમ કેવું છે તો સુધરો લગીર. આપણે ગમે એવા હોઈએ પણ અમુક સમય આપણે સુધરી જવું પડે. આખી જિંદગી આપણે એવા એવા ના રવાય.
ભાભી, એ બધી વાત ઠીક, તમે જે તમે સમજાવજો.
વાહ,
લેડો,
હાર જો
ઓવા પાછો બે રીતના આઈના ગામમાં કોઈ બીજા ના કે.
અને એમને ના લડાવવાના કોઈને પાછા. ઓહો, ખાસો
હાર
ઓવા
નકર શું પાછા
લડાવું પા ગામમાં.
હાર એમનેમ હાર હાર નહીં.
અમે લબડાવજો પાછા.
ના આ વખત તો એમનેમ જે છે પછી કહેતો ના.
આપણે તો.
મને લાગે મૂછો લે,
તું હવે ઉંદેડા જેવું શું મેલ ને શાલ નાટક જો લસુ આખા ગોમમાં.
તને ખબર છે પેલું
ના ના, ફાટી પડો તો જઈને ના કરતી મરો તો શાંતિ, તો આ વસ્તી ઘેર ના આવે મારે.
ઘરમાં પેટ તો ફાટી પડતું તું, હું કા ફાટી પડું? જા.